બોલીએ અંબે માત કી જય, કુળદેવી માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર સાંભળવાના છીએ. આ સ્તોત્ર એ દેવીમાં પાસેથી ભૂલથી કે જાણી જોઈને થયેલી કોઈ પણ ભૂલો માટે માફી માંગવા માટેની એક આરાધના છે. આ સ્તોત્ર દ્વારા આપણે સંપૂર્ણ શરણાગતિ સાથે દેવીના આશીર્વાદની કામના કરીએ છીએ અને જીવનના અવરોધો દૂર કરવા માટે પ્રાર્થના કરીએ છીએ. આ ઉપરાંત કોઈ પણ પૂજા કે મંત્રોચ્ચાર દરમિયાન થયેલી ભૂલો માટે પણ આ સ્તોત્ર કરવામાં આવે છે. દેવી દુર્ગાને ઉગ્ર છતાં અત્યંત દયાળુ દેવી માનવામાં આવે છે કે જે અનિષ્ટનો નાશ કરે છે અને ભક્તોનું રક્ષણ કરે છે. તેઓ શક્તિ, બળ અને રક્ષણનું પ્રતીક છે અને આ સ્તોત્ર દ્વારા આપણે આપણા દોષોને સ્વીકારીને દેવી પાસે માફી માગીએ છીએ. કહેવાય છે કે આ સ્તોત્રનો પાઠ આપણે જ્યારે નિત્ય પૂજા પાઠ કરીએ એ પછી પણ કરી શકાય છે, પરંતુ ખાસ કરીને નવરાત્રિમાં આ પાઠ કરવામાં આવે છે કે જેથી કરીને જાણીએ અજાણીએ થયેલી આપણી ભૂલોનો નાશ થાય અને આપણને દેવીના આશીર્વાદ મળે. તો આવો આપણે આ પાઠ કરીએ. આમ તો આ પાઠ સંસ્કૃતમાં લખાયેલો છે, પરંતુ આપણને સૌ લોકોને સમજાય એ રીતે આજે આપણે ગુજરાતીમાં સરળ અનુવાદ સમજૂતી સાથે આ પાઠ કરવાના છીએ. તો હૃદયમાં દેવીનું ધ્યાન ધરીને આપણે આ પાઠની શરૂઆત કરીશું. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલીએ નવદુર્ગા માત કી જય. હે માં, મને કોઈ મંત્ર, યંત્ર કે પૂજા વિધાનની જાણ નથી. મને એ પણ ખબર નથી કે ધ્યાન દ્વારા તમારું આહવાન કેવી રીતે કરવું કે તમારા ગુણોનું કીર્તન કેવી રીતે કરવું. હું મુદ્રાઓ કે પૂજાના હાવભાવોથી પણ અજાણ છું અને વિલાપ કરતા પણ નથી આવડતું. હે માં, હું ફક્ત તમારી પાસે શરણાગતિ સ્વીકારું છું, કારણ કે તમે એકલા જ બધા દુઃખોને દૂર કરવા વાળા છો. યોગ્ય વર્તનની અજાણતાને લીધે, ધનની અછતને લીધે અને આળસને લીધે પણ હું તમારી નિયત ફરજોનું પાલન કરી શક્યો નથી અને તમારા ચરણોની સેવા પણ કરી શક્યો નથી. હે માં, મારી આ ખામીઓને માફ કરજો.
કારણ કે તમે સૌનું કલ્યાણ કરનારા છો. દુષ્ટ પુત્ર કદાચ જન્મી શકે છે, પરંતુ દુષ્ટ માતા ક્યારેય હોતી નથી. બાળક ભલે અજ્ઞાની હોય, પણ માતાનો તેના બાળક પ્રત્યેનો પ્રેમ ક્યારેય ઘટતો નથી. હે માતા, આ ધરતી પર તમારા ઘણા મહાન પુત્રો છે, તેમ છતાં હું એક અનોખો પુત્ર છું કે જે થોડોક ભટકેલો અને દુઃખી છે. હે શિવજીના અર્ધાંગિની, આ કારણે જ કૃપા કરીને મારો ત્યાગ ન કરશો, કારણ કે પુત્ર ભલે કૃતજ્ઞ બને, પણ માતાનો તેના બાળક પ્રત્યેનો સ્નેહ ક્યારેય ઓછો થતો નથી. હે જગતજનની, મેં ક્યારેય તમારા ચરણોની સેવા નથી કરી કે મેં તમને કોઈ ધન સંપત્તિ પણ અર્પણ નથી કરી, તેમ છતાં તમે મને તમારો માતૃપ્રેમ અને સ્નેહ આપો છો, કારણ કે પુત્ર ભલે અજાણ હોય, પણ માતાનો તેના બાળક પ્રત્યેનો સ્નેહ ક્યારેય ઓછો થતો નથી. મેં અન્ય દેવી દેવતાઓની આરાધના કરવાનું બંધ કરી દીધું છે, કારણ કે મારી યુવાવસ્થામાં મેં વિવિધ પૂજા વિધિઓ દ્વારા અનેક દેવી દેવતાઓની પૂજા કરી હશે, પરંતુ કોઈ ફળ મળ્યું નહીં. પરંતુ હવે હે માતા, જો તમારી કૃપા નહીં હોય તો હું કોનો સહારો લઈશ? તમારા મંત્રનો એકવાર ઉચ્ચાર કરવાથી ગંદી ભાષા બોલનાર વ્યક્તિ પણ મધુર વાણીવાળો બની જાય છે. તે જ રીતે ગરીબ અને દુઃખી વ્યક્તિ નિર્ભય બની હંમેશને માટે ધનવાન બની જાય છે. હે માતા અપર્ણા, જ્યારે તમારા મંત્રના એક ઉચ્ચારણનો અવાજ કાનમાં પડવાથી આવું પરિણામ આવી શકે છે, તો જે લોકો સતત તમારા પવિત્ર નામનો જાપ કરે છે તેમનું શું થઈ શકે? હે માતા, તમે શિવજી સાથે લગ્ન કર્યા છે કે જેઓ સ્મશાનની રાખથી પોતાને ઢાંકે છે, જેઓ ખોરાક તરીકે વિષનું સેવન કરે છે, જેમના વસ્ત્ર દિશાઓ છે, જેઓ માથા પર જટા ધારણ કરે છે અને ગળામાં સર્પની માળા પહેરે છે, છતાં તેઓને સૌ જીવોના સ્વામી પશુપતિ કહેવામાં આવે છે. વળી તેમના હાથમાં ખોપરી હોવા છતાં તેઓ મનુષ્યના દેવતા તરીકે પણ પૂજાય છે અને તેમને બ્રહ્માંડના સ્વામીનું બિરુદ મળ્યું છે. હે ભવાની માતા, આ બધું તમારી સાથેના તેમના લગ્નને કારણે જ શક્ય બન્યું છે. મને મોક્ષની કોઈ અભિલાષા નથી કે મને ભૌતિક સિદ્ધિમાં રસ નથી. હું જ્ઞાન, સુખ કે સાંસારિક આનંદની પણ કામના કરતો નથી. હે માતા, હું મારી જાતને સંપૂર્ણપણે તમને સમર્પિત કરું છું. હું મારું આખું જીવન માત્ર માતા ભવાની અને ભગવાન શંકરના પવિત્ર નામનો જાપ કરીને વિતાવીશ.
મેં નિર્ધારિત વિધિ મુજબ અને વિવિધ પ્રકારના પ્રસાદથી તમારી આરાધના કરી નથી. કઠોર વિચારો અને કડવી વાણી ઉચ્ચારીને મેં શું પ્રાપ્ત કર્યું? હે શ્યામ માતા, જો તમારા દયાળુ હૃદયમાં મારા માટે થોડું પણ સ્થાન હોય ને, તો મારા પર તમારી પરમ કૃપા વરસાવો. હે દુર્ગા માતા, તમે તો દયાના સાગર છો. હું તમને ફક્ત ત્યારે જ યાદ કરું છું જ્યારે હું મુશ્કેલીના સાગરમાં ડૂબી જાઉં છું. કૃપા કરીને મને સ્વાર્થી ન ગણશો, કારણ કે ફક્ત ભૂખ્યા અને તરસ્યા લોકો જ તેમની માતાને યાદ કરે છે. હે જગદંબા, તમારી લીલા કેટલી અદ્ભુત છે. તમે સંપૂર્ણપણે માતૃત્વની કરુણાથી ભરેલા છો. ભલે પુત્ર અસંખ્ય ભૂલો કરે, પરંતુ માતા ક્યારેય તેના સંતાનને છોડતી નથી. આ જગતમાં મારા જેવો કોઈ પાપી નથી અને તમારા જેવો પાપોનો નાશ કરનાર પણ નથી. તેથી હે મહાદેવી, તમને જે યોગ્ય લાગે તે કરો. ઇતિ શ્રી દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર. તો બોલીએ નવદુર્ગા માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર સાંભળ્યું અને આ સ્તોત્ર દ્વારા આપણાથી જાણીએ અજાણીએ થયેલી ભૂલોની ક્ષમા માગી. આ સ્તોત્રનો મુખ્ય હેતુ ભૂલો અને ખોટા કાર્યો માટે માફી માગવાનો અને પશ્ચાતાપ વ્યક્ત કરવાનો જ છે. એવી માન્યતા છે કે જો ભક્તિભાવથી આ પાઠ કરવામાં આવે તો દેવી પાસેથી ક્ષમા પ્રાપ્ત કરી શકાય છે અને આ સ્તોત્ર આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે, સુખાકારી લાવે છે અને મન અને હૃદયને પણ શુદ્ધ કરવામાં મદદ કરે છે તથા આપણા જીવનમાં શાંતિ પ્રદાન કરે છે. તો આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ પાઠ કર્યો હશે અને આગળ પણ કરતા રહેશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.